નવા નરોડા વિસ્તારમાં બાપા સીતારામ ચોક પાસે પંચમુખી હનુમાન ગ્રુપ દ્વારા ભગવાન ગણેશજીની મૂર્તિની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મોટી સંખ્યામાં લોકો ભગવાનના દર્શન કરવા આવ્યા હતા. તે સમયે અચાનક કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થતાં ત્રણ બાળક અને મહિલાઓ સહિત દસથી પણ વધુ લોકો ભોંયરામાં પડ્યા હતા, જેની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક અહીં પહોંચી હતી અને તમામ લોકોને રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જોકે મોટી સંખ્યામાં લોકોની ભીડ ભેગી થતાં પોલીસે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. થોડા દિવસ પહેલા અમદાવાદ એરપોર્ટ પર પંજાબના જલંધરની રહેવાસી નીતેશ્વરી નામની યુવતી બેંકોકથી અમદાવાદ આવી હતી અને તેની બે બેગ મિસિંગ હોવાની કમ્પ્લેન કરી હતી, જે બાદ કસ્ટમ વિભાગને આ યુવતીની બેગ મળતા તેમાંથી ચાર કિલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. જેથી કસ્ટમ વિભાગના અધિકારીઓએ યુવતીને તેની બેગ લઈ જવા જાણ કરી હતી, પરંતુ યુવતી હાજર ન થતાં કસ્ટમના અધિકારીઓએ સીઆઈડી ક્રાઇમની મદદ લઈને કાલુપુર રેલવે સ્ટેશન પરથી નીતેશ્વરી ગિલને અટકાયતમાં લઈને સમગ્ર કેસની તપાસ સીઆઈડી ક્રાઇમના નાર્કોટિક સેલને સોંપવામાં આવી છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં સગીર કાર ચાલકે બેફામ રીતે ગાડી ચલાવી બે બાળકો અને એક મહિલા સહિત ત્રણ લોકોને અડફેટે લીધા હતા. આ સગીર કાર ચાલકે ચારથી પણ વધારે વાહનોને ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. આ અકસ્માતની ઘટનામાં ઈજાગ્રસ્ત બે બાળકો તેમજ મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે સ્થાનિકો દ્વારા કાર ચલાવનાર સગીરને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, ત્યારે આરોપી સામે ઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.